બધોય કાર્યક્રમ તમે જોયો ને, બધોય સવારથી સાંજ સુધી કડદો આયલો, નેતાઓ બધાએ ભાષણ આપ્યા, અમુક નેતાઓની અટકાયતો કરવામાં આવી. ભાજપ વાળા સન્માન સમારોહમાં, જગદીશભાઈના સન્માન સમારોહમાં બીજી હતા, પણ કોઈનું મન નહોતું લાગતું આ કડદો જોઈને. એક પણ નેતાનું મન લાગ્યું નહીં, એટલે મન ઉડીને આવ્યું ગોંડલ. ક્યાં આવ્યું? ગોંડલ. હા, પણ વારી જાઓ આજ મારી ખેડૂની નાયત. વાહ વાહ વાહ, આમ બે દુખડા લઈને વારી જવાય. જાગ્યું હો ગુજરાત, જાગ્યું. થોડીક વાર લાગી પણ જાગ્યું અને હવે વ્યવસ્થિત જગાવશે, બરોબર. આ કદડાની મેટર, કદડાની હું કડદાની મેટર થઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાને ક્યાંક ને ક્યાંક ખૂંચ્યું. ખબર પડી કે આ જાન તો આપણી ઘીરે આવવાની છે, આજ નહીં તો કાલ આ જાન આપણે ગોંડલમાં આપણી ઘીરે એક હજાર ટકા આવવાની છે. આવી બધી એને ખબર પડી ગઈ, બરોબર. એટલે એને ફટાફટ ઇમરજન્સીમાં યાર્ડમાં મીટિંગ બોલાવી અને બધું વ્યવસ્થિત રીતે ભાષણબાજી કરીને વિડીયો વાયરલ કરી દીધો અગાઉથી જ કે આ જાન અમારે ગોંડલમાં જોઈ નહીં, બરોબર ને. પણ તમને ખબર ન હોય તો કહી દઉં, અલ્પેશ ઢોલરિયા માટે અને ગોંડલ માટે રાવણ અને નાની ખોલી બેરેક નંબર સાતના મારા મુદ્દેગારી શ્રી પિયુષભાઈ રાદડિયા દ્વારા બપોરે સનસનીખેજ આક્ષેપો સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને ડિરેક્ટરો પાસે જવાબ માંગવામાં આવ્યા. જોજો, હા બરોબર, મુદ્દેગારી. ઈ જવાબની અંદર એને પત્ર લખીને મૂક્યો અને મીડિયામાં આવ્યો અને બધા ડિરેક્ટરોને આપ્યો, પણ એમાં ઈ ઢોલરિયાને નહીં સમજે, હું સમજાવું તમને કે એમાં છે શું, બરોબર. અને લગ્ન કરાવ્યા હતા, મંગળિયા વર્તાવ્યા હતા, ચાર પાંચ મંગળે વર્તાણા હતા, બધું વ્યવસ્થિત થયું હતું, બરોબર. ઘર સંસાર સારો ચાલ્યો, બરોબર. અમે ત્રણ ત્રણ મહિના જેલમાં આણુઈ ગયા હતા, પાછા વહી આવ્યા. હવે વારો આવે હુવાવણનો. કેનો? કદાચ ટાઈમ થઈ ગયો ને મિત્રો, ગણી લેજો મહિના, બસ મને ના કહેતા. હુવાવણનો ટાઈમ આવ્યો છે અને બધાયને ખબર હોય કે નબળી પરિસ્થિતિ વાળાએ લગ્ન કર્યા હોય ને એટલે હિસાબ કરવો પડે કે કેટલા ડીજે વાળાને દેવાના, કેટલા શેરવાની વાળાને દેવાના, પછી લગ્ન કરવા આવ્યા થાય ને કેટલા કેટલા દેવાના, પાંચસો પાંચસો દીધા ખો હોય, બધો હિસાબ થાય ને. હવે હવે હું હિસાબ તમને કરાવું. મેં કીધું તું ને ઢોલરિયા કે હિસાબ થશે, હવે હિસાબ કરાવ્યો થોડાક એમાં સનસનીખેજમાં આ બધું કમ્પ્લીટ. તમને તો ખબર હોય ને, અમારી પાસે પ્રૂફ હોય તો જ અમે બોલીને કે આગળ ન આવી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર કરોડોના ખર્ચે સોલાર પેનલ નખાણી.
બરોબર? જો ઈ સોલાર પેનલ ચાલુ હોય તો માર્કેટિંગ યાર્ડને વીજળીમાં બચત તો થઈ હોય ને, કે ભાઈ બધું ન્યા હાલે તો વીજળી બિલ તો બચે. તો ઈ ઈ કાર્યક્રમનો ખર્ચ અને તમે સોલારમાં કેટલા કરોડ રૂપિયાનું સોલાર નખાવીને કેટલો વીજળી બિલ બચાવ્યું ને, આ ઢોલરિયાભાઈ જરાક એક નોટમાં હે ને તમે લખી રાખજો, બરોબર? પછી બીજી બીજી કાર્યક્રમમાં આવી જઈએ તો હમણાં જ માર્કેટિંગ યાર્ડમાં સો કરોડ રૂપિયાની લોન આવી. કેટલી? સો કરોડ રૂપિયાની. એટલે આ ભાઈએ શું કર્યું, માર્કેટિંગ યાર્ડમાં આ ભાઈએ નવી ઓફિસ બનાવી, પછી નવો બોર્ડરૂમ બનાવ્યો, પછી નવું ગેસ્ટ હાઉસ બનાવ્યું, નવી ભોજનાલય બનાવી, કે સમારકામ કરી, બરાબર? આ બધી પ્રક્રિયા ટેન્ડર દ્વારા કરવામાં આવે ને વિધિગત રીતે આ બધી પ્રક્રિયા ટેન્ડરથી કરવાની હોય. તો શું ઢોલરિયાએ માર્કેટિંગ યાર્ડના ચેરમેનોને એની મિટિંગોએ શું આનું ટેન્ડર બહાર પાડ્યું હતું? અને ટેન્ડર બહાર જો પાડ્યું હોય ને ઓનલાઈન મૂક્યું હોય તો એના પ્રતિષ્ઠિત દસ્તાવેજો રજૂ કરો, નકર પછી આ ટેન્ડર તમે કેને દીધું ને કેને આ કામ કર્યું ને કેટલાનું કામ થયું, આ બધું તમે ખેડૂતો સામે રજૂ કરી દો. આ કડદાથી નહીં તમે કદડા છો. હા જી, કડદો ઈ બાજુ હારો, આ કદડો હારો નહીં, સમજી ગયા તમને? એટલે તમારે ઈ એક રજૂ કરવાનું છે કે આ તમે ટેન્ડર ક્યાંથી બહાર પાડીને કોને કઈ રીતના જલ્દી ભરાઈ ગયા ને આ ટેન્ડર દેવાના કેને અને કેને આ ટેન્ડરનું કામ કર્યું, આ પણ તમે જરીક તમારી ટાઈમ નાઇટમાં લેજો. પછી માર્કેટિંગ યાર્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં થોડાક વર્ષો પહેલા બે વાર જમીન ખરીદી છે માર્કેટિંગ યાર્ડે, બરોબર? ખેડૂતોની સુખાકારી માટે, ખેડૂતોની ભલાઈ માટે, અને આવનારા બારગામથી ખેડૂતો આવતા હોય એનો માલ પલ્લી ન જાય ને તરી ન જાય એના માટે એને જમીન લીધી કે ભાઈ એના ડોમ હારા બને. હારો વિચાર છે, એમાં ખોટો નથી કાંઈ. પણ ઈ તમે જમીન કેની પાસેથી લીધી, આવા બધા ખેડૂતો માટે જમીન કેટલાના ભાવમાં આવી, આ તમારે જાહેર કરવું જોઈએ ને કે ભાઈ અમે ફલાણા ભાઈ પાસેથી ફલાણા રૂપિયાનો વીઘાનો કે ભાઈ એકરના ભાવે લીધી. આ જમીન વેચનાર કોણ છે, પછી તમે આ ખરીદી છે તો કઈ પદ્ધતિથી ખરીદી, આ બધું તમારે દેવું જોઈએ ને. કારણ કે તમારા બાપુજીની તો સંસ્થા છે નહીં કે તમારા બાપુજી તમને મૂકીને નહોતા ગયા કે લેજો અલ્પેશી કે આપણે તમ તારે કામ આવશે, એવું તો છે નહીં, ખેડૂતોની છે ને. એટલે આ તમારે એક સાબિત કરવાનું, બરોબર? હા, ટૂંક જ સમયમાં, નક્કર પછી મારા તમે શબ્દો યાદ રાખજો, અત્યાર સુધી જે થયું હોય, જે પબ્લિક વિચારતી હોય, હું તમામ નેતાઓની, તમામ સમાજના આગેવાનોની અને તમામ એવા નાનાથી મોટા કાર્યકર્તાઓની માન ભરીને વિડીયો બનાવું. હું કામ હું પ્રૂફ મૂકતો નથી કે ભાઈ એની થોડી ઘણી હોય ને તો રીએ માર્કેટમાં સુધરી જાય ને એટલી રીએ, એટલે હું પ્રૂફ મૂકતો નહોતો. પણ એને બધાને ખબર જ હોય કે બનિયા પાસે પ્રૂફ હોય તો જ બનિયાની હોલમાં વિડીયો આવે, એટલે એને એટલો વિશ્વાસ હોય મારી ઉપર. પણ હવે અમુક મેટરો આપણે બહારના જિલ્લામાં કરી છે ને એને પ્રૂફ જોઈ છે તો ભલે ઉઘાડા થતા, અમને શું વાંધો, પેલા પ્રૂફ મૂકશું પછી કાર્યક્રમ. એટલે આ બધાયના પ્રૂફ અમારી પાસે છે કે તમે ટેન્ડરમાં ક્યાં હું કર્યું, જમીનોમાં ક્યાં હું કર્યું, કેટલા કાવડિયાની તમે એક્સયુવી ફેરવી, બધે તમ તારે પ્રૂફ. પણ હું એ જેમ નજીક આવતો જાય ને તમારો એકલા જ આવ્યા મનવા ઈ ટાણા દાણામાં બધું થોડું થોડું પીરસીને બધું આવી જશે, બરોબર? એટલે જમીનના, કારણ કે ઢોલરિયા ભાઈ જ કહેતા હતા કે ભાઈ ગોંડલની અંદર રાજકોટ કરતા ઊંચો જમીનનો ભાવ છે, બરોબર? આવું તમારું નિવેદન હતું ને, તો જોવું પડે ને અમારે કે તમે ખેડૂત પાસેથી જમીન લઈને માર્કેટિંગ યાર્ડ હાટુથી એ ખેડૂતને તમે કેટલા જમીનના કાવડિયા દીધા, બરોબર? તમે કહેતા હતા ને કે વિકસિત ગોંડલ જોઈએ, ઈ કે ખેડૂત કેટલા કાવડિયા કમાણો ને એ અમારે જોવું છે. એટલે અમને ખબર પડે ને કે તમે કેવી બધી ઓલું કરો છો. અને છેલ્લા ઘણા ટાઈમથી ઢોલરિયાભાઈ જરાક આ જમણા કાને લેજો કે ઘણા ટાઈમથી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીએસટી ના વ્યવસ્થિત કૌભાંડો હાલે, બધા જીએસટી ખાય છે, તમને ખબર છે કે મને ખબર છે, બરોબર? આપણા બે પેલા રાદડિયાને ખબર પડી ગઈ, પિયુષ રાદડિયા બેરેક નંબર સાત જૂની ખોલી. જીએસટી ના કૌભાંડમાં તમે કેટલું પચીસ ટકા કમિશન રાખ્યું હતું કે પછી ના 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 પચીસ નહોતું, નવ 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 દસ ટકા જેવું હતું હતું ને? તો ઈ તમે જો જીએસટી ના કૌભાંડો માર્કેટિંગ યાર્ડની અંદર થાય છે ને તમને ખબર છે કે વેપારીઓ કરે છે, આ લોકો કરે છે, તો તમે એની ઉપર ક્યાં ક્યાં પગલા લીધા ને કેમ પગલા કદાચ ન લીધા હોય તો શું કામ ન લીધા? આ એ તમારે ગોંડલની ને સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોની જનતાની વચ્ચે મૂકવાનું ને પંચાયત ગોંડલમાં થાય હો, આ તૈયાર રાખવાનું. તમારે એમ નહીં સમજવાનું કે કદડાથી ઓલા કડદાથી અમે બચી ગયા. ના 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 ના, ઈ કોઈ બચ્યું નથી. તમારે માટે કડદો નહીં, પણ હવે કદડો તમારા માટે. હા, તમારે ક ક આવડું આ લેવાનું, બરોબર? અને એક એક બીજી એક તમને વાત કરી દઉં કે જયંતિ બાપાએ આઠ વર્ષ પહેલા વ્યવસ્થિત ગોંડલનો ગેટ બનાવ્યો હતો અને એટલો મજબૂત હતો અને એટલો વ્યવસ્થિત હતો કે એમાં કાંટે લાગે એમ નહોતો અને લાગ્યોય નહોતો. તો આ ભામે એ ગેટ પાડી નાખ્યો. ઓલી સો કરોડની લોન આવી એટલે ક્યાંક તો વાપરવી, એ ગેટ પાડીને અત્યારે નવો ગેટ ચાલુ કર્યો બનાવવાનો. આ કે બીપીએલ બાપના પૈસે લીલા, આપણે ક્યાં પૈસા દેવા, પૈસા આપણે ક્યાં દેવા, લોન તો એ કે મારે ગમે ત્યાં વાપરવી. એટલે ઈ ગેટ તોડીને આને આવડે આવે નવો ગેટ કાર્યક્રમ ચાલુ કર્યો. અને ઈ કઈ અત્યારે કે જઈએ ખેડૂતોને એની જણસી લઈને માર્કેટિંગ યાર્ડમાં જવું હોય ને અત્યારે તમારે એ ગેટનો કાર્યક્રમ ચાલુ કર્યો ને મહિનો દી ગેટ કરી દીધો બંધ, કે તમે બીજા ગેટેથી હાલો.
આય કદડો છે. શું છે? આય કદડો. અને આ તમારો બહુ મોટો કદડો છે. કેવો? બહુ મોટો કદડો છે. તમારા આંકડા સાંભળી સાંભળીને આખું ગોંડલ જાણે છે, આખું ગુજરાત જાણે છે અને આખું સૌરાષ્ટ્ર જાણે છે કે રાજકુમાર જાટ કેસ એ લવ સ્ટોરી હતી, લવ સ્ટોરી હતી અને લવ સ્ટોરી હતી. બધાય જાણે છે, ભૂલી ન જાતા. હાઈકોર્ટમાં પિટિશન ચાલે જ છે. તમામને વારો લેવાનો, તમામને લાઈનમાં ઊભું રહેવાનું, તમામને જવાબ ભરવાના છે. હા, કોઈનું હાલવાનું નથી, એમાં પતી ગયું. હાવ થોડોક ટાઈમ છે ને ભારતીય જનતા પાર્ટીમાં પદ ભોગવી લ્યો, પછી તમારે મારી જિંદગી બગાડવી છે ને મારી જિંદગી બગાડવામાં મહેનત કરજો પછી. બસ અત્યારે પહેલા તમે અમારો આ જિંદગો હરખો કરો. આ સો કરોડ રૂપિયાની લોન ને આ બધું લઈ ગયા ને, એટલે પિયુષભાઈ રાદડિયા દ્વારા આ પત્રનો આલેખન કરવામાં આવ્યું હતું ને એમાં અમે થોડો સાથનો પુરાવી તો હાલે નહીં ને, આ હુવાવે કહેવાય. અને મરણના કામે ન જાઉં તો કઈ નહીં, આ કામમાં જાવું જ પડે, જવું પડે કે ન જવું પડે? એટલે આ કામની અંદર આપણે ગોંડલની અંદર ઓલા બધા કડદો કરે છે, આપણે ગોંડલમાં કદડો કરવાનો છે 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 ને છે. એટલે તૈયાર રહેજો, અમારે તમને સન સનીખેત જવાબો આપવા જ છે. તમારે સાંભળવા છે ને, અમારે આપવા જ છે. અને એક નવી વસ્તુ એ જાણવા મળી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈનો સન્માન સમારોહ હતો, જગદીશભાઈનો પદ ગ્રહણ હતું કમલમની અંદર કે ગમે ત્યાં હોય, ત્યાં ગુજરાતના તમામ નેતાઓ હતા, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, સાંસદો, એમએલએ હાર્દિકભાઈ ઊભા હતા, બરોબર ને? અને આ ભાઈ તો ઠેક ક્યાંય હતા ને ફોટા સોફે પાડીને બે બે પાડીને મૂકી દીધા. હવે આની અંદર ગોંડલના ધારાસભ્ય કે ગોંડલના ધારાસભ્યના પ્રતિનિધિમાંથી મને કોઈ દેખાણું નહીં. જોવો છો તમે આમ આ નકર તો આ ગોંડલના પ્રતિનિધિ યાર્ડના ડોમનું ઉદ્ઘાટન ગોંડલના ધારાસભ્યના પ્રતિનિધિ ગણેશભાઈના હસ્તે કરવામાં આવતું હોય, બરોબર? તો પ્રદેશ પ્રમુખમાં તો તમારે હાજરી દેવા જવું પડે કે ન જવું પડે તમારે? તો તો આ ચોખ્ખું થઈ ગયું, ભારતીય જનતા પાર્ટીને આની જરૂર છે, આને એની કોઈ જરૂર જ નથી પક્ષને. આ તો ચોખ્ખું થઈ ગયું ને આમે કે આમંત્રણ ન દીધું, આમાં કાંઈ સમજાણું નહીં. અને બીજો એક વિરોધાભાસ આપી દો. હમણાં ગોંડલ કેડીવીએસ દ્વારા બાય બાય નવરાત્રીનું આયોજન હતું, લગભગ મારા અંદાજે તો બાય બાય જ હતી. ઈ બાય બાય નવરાત્રીની અંદર ગણેશભાઈને આમંત્રણ આપવામાં આવ્યું હતું, ગણેશભાઈ આવ્યા હતા, પણ મને આ ઢોલરિયો ક્યાંય દેખાણો નહીં. જોયું તમે? પત્તું કાટ સીધું, કાંઈ કે તું નહીં કા હું નહીં, બેયને આઈને જવાનું થા તું જ નથી. જોવો તમે, એટલે હે ને બહુ મર્યાદામાં ચાલવું. મારી ગાડીમાં ડ્રગ્સ મુકાવીને મારા ઉપર કેસ કરાવીને તમારે મને અંદર કરાવો છે ને, એના કરતાં તમારે આ ધ્યાન રાખવું. હું અંદર વયો જઈને તો તમારા જે નથી મૂકવાના ને એ પ્રૂફ હે ને જનતા જોઈ લેશે. આ તો હું માન સન્માન મર્યાદા ભરીને બેઠો એટલું જ સારું છે. બાકી બે હજાર સત્યાવીસમાં બધી ખબર પડવાની. એટલે તમે જે કાવા દાવા કરતા હોય ને પાછલા બારણે, હા, તમે પાંચ જણા ભેગા રખડતા હોય ને એમાં એક જણો અમારો જ હોય. આ યાદ રાખવું ના, ખુલ્લે આમ જ કહું, અમારો જ હોય. હા, અસલ ખાગો હોય. કેવો અસલ ખાગો, સમજી ગયા તમે? એટલે એ આ બધા આ ખોટા કેસ કરવાના ને અંદર નખાવાના, આ બધા સપના ભૂલી જાજો. તમે તમારી ગાદીમાં જે ચીરાડું પડી ગયું ને એમ હોય દરા તમે હાંધો તઈ હરખું થાય. અને botadની અંદર આ હા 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 નાના માણા ખેડૂતોને બહુ માર્યા, બહુ આ બહુ નડવાનું સરકારને, એટલે અતિશય નડવાનું. તાલુકા જિલ્લા પંચાયત ગઈ, આ નહોતું કરવાનું ને કરી દીધું. બે હજાર પંદરની અંદર જેમ ઘરની અંદરથી પકડાઈ પકડીને માર્યા હતા ને, આ ઈ દી અત્યારે બે હજાર પચીસ જોવામાં આવ્યું. પણ દુઃખ એક જ વાતનું હોય, નાના માણસોએ માર ખાધો, નાના માણસોએ લાકડીઓ ખાધી. દુઃખ એ વાતનું. હવે બિચારા ઈ તારીખ ભરશે. હવે આ પાછી પંચાયત કરવાની ના કેસ નાબૂદ કરવાનું. એટલે ગોંડલની અંદર વ્યવસ્થિત રીતે આપણે પંચાયત કરવાના જ છે, કરવાના જ છે. તમે બધાય તમારો ચોપડાનો હિસાબ તૈયાર રાખજો, નકર પછી અમારા બેરેક નંબર સાતના મુદ્દેગારની પ્રેસ કોન્ફરન્સ માટે તૈયાર રહેજો. જો આમ આવી રીતના ઝેરોક્ષો બતાવવામાં આવશે કે પચીસો કરોડ રૂપિયા ક્યાં ગયા, લીલી ઘડિયાળ જમણા હાથમાં છે કે ડાબા હાથમાં, આ બધુંય બતાવવામાં આવશે. હા, પ્રૂફ વાળું, કાયદાની રૂઢીએ. અમારા કાયદા બહાર જવાનું થતું જ નથી, બરોબર? એટલે આ બહુ વ્યવસ્થિત રીતે મગજની અંદર બેસાડી લેવું. હા, ભગવાન કરે કે જગદીશભાઈ વિશ્વકર્મા સમજી ગયા હોય ને આનું પદ કાપી નાખે. જો આનું નાનું પદ આવીને આવી રીતે જો ચાલુ રાખ્યું જિલ્લા પ્રમુખમાં, એટલે રાજકોટ જિલ્લાની અંદર ભૂલી જવાનું. જય ગોપાલ, જય ગોપાલ.